હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. જય માતાજી, હું છું ધર્મિષ્ઠાબા પરમાર. આજે આપણે બનાવીશું કોબીજના પકોડા. શિયાળાની ઠંડી ઠંડી ઋતુમાં કોબીજના પકોડા ખાવાની ખૂબ જ મજા આવશે. એકદમ અલગ રીતથી બનાવું છું, તો ચાલો બનાવીએ. સૌપ્રથમ આપણે પહેલાં કોબીજને સરસ રીતે ધોઈ અને આવી રીતે મોટી સાઇઝમાં કટ કરી લઈશું. ઝીણી સાઇઝમાં આપણે કટ નથી કરવાનું, કે ઝીણી સાઇઝમાં કટ કરશું તો તળતી વખતે એ બળી જશે. એટલે આપણે થોડા આવા મોટી સાઇઝમાં જ એને કટિંગ કરીને રાખવાના છે. એક બાઉલમાં આપણે આ કોબીજ સમારી લઈશું. અહીં બે બે લીલા મરચાં અને અડધો આદુનો ટુકડો એને ખમણીને લીધેલું છે. અહીં એક ચોથાઈ ભાગ મેં મેંદો લીધો છે. આપણે આમાં બેસનનો ઉપયોગ નથી કરવાનો. અને અડધી વાટકી કોર્નફ્લોર લીધો છે, જેનાથી પકોડા એકદમ ક્રિસ્પી બનશે. મેથીના ભજીયા તો બધાએ બહુ ખાધા હશે. એક વખત આવી રીતના કોબીજના વડા બનાવીને ખાઈ જોજો, બહુ સરસ લાગશે. મેં અડધી ચમચી હળદર ઉમેરી છે, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું, સ્વાદ મુજબ સંચર પાવડર અને પકોડામાં એકદમ ટેસ્ટી અને ચટપટો સ્વાદ માટે મેં અહીંયા થોડો ચાટ મસાલો ઉમેર્યો છે. ચાટ મસાલો ન હોય તો તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. હવે બધું આપણે મિક્સ કરી દઈશું બરાબર. આમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો, કે તે કોબીજમાં પાણી બહુ જ રહ્યું હોય છે, એટલે એની જાતે સરસ એની બોન્ડિંગ થઈ જશે. હવે આપણે આને પાંચથી દસ મિનિટ સુધી રહેવા દઈશું, જેથી એમાં કોબીજનું પાણી છૂટું પડીને બધું મિક્સ સરસ રીતે થઈ જાય. તમે જોઈ શકો છો, આપણું સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તમારે જો બાઇન્ડિંગ ન આવ્યું હોય તો તમે થોડુંક પાણી ઉમેરીને પણ કરી શકો છો. તો મેં તેલ એક બાજુ ગરમ કરવા મૂકી દીધું હતું. તો ચાલો બનાવીએ હવે પકોડે એના. તમે જોઈ શકો છો, મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં પકોડા ઉમેરશું. આવી રીતના આપણે થોડું થોડું મિશ્રણ લઈને મૂકવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ ફ્લેમ રાખવાની નથી. હવે આને આપણે બરાબર ચડવા દઈશું. આ જે ઉપર જે ફૂકા જેવું દેખાય છે એ થોડું શાંત થઈ જાય પછી આપણે એને ફેરવીશું.
હવે આપણા પકોડા સરસ તરાઈ ગયા છે. હવે એને આપણે કાઢી લઈશું. સ્ટોપ. એક વખત કાઢી લીધા છે, બીજી વખત પણ બનાવવા મૂક્યા છે મેં. રોજ રોજ એકને એક મેથીના કે બેસનના ભજીયા ખાઈ ખાઈને કંટાળ્યા હશો, તો તમે એક વખત આ કોબીજના નવી સ્ટાઇલના ભજીયા જરૂરથી બનાવજો. ઠંડી ઠંડી ઋતુમાં ગરમ ગરમ કોબીજના ભજીયા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણા કોબીજના ભજીયા. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી કોબીજના ભજીયા. એને તમે ટોમેટો સોસ સાથે ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણા કોબીજના પકોડા. ગરમા ગરમ જ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે નવી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો, ખાઓ પીઓ ને જલસા કરજો. જય માતાજી.